અને હવે અન્ય સમાચાર પર કરીએ નજર તો ઓલિમ્પિક મેડલ વિજેતા મનુ ભાકરનું ભારતમાં આગમન થઈ ચૂક્યું છે. દિલ્હી એરપોર્ટ પર મનુ ભાકરનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. વિજેતા મનુ અને તેમના કોચ પર ફૂલોની વર્ષા કરાઈ. બે બ્રોન્ઝ મેડલ જીતીને મનુ ભાકર આખરે દિલ્હી એરપોર્ટ પર જ્યારે ફરી પરત ફરી ત્યારે માતા પિતાની સાથે અન્ય જે લોકો હતા તેમનું ભારતવાસીઓ દ્વારા પણ તેમનું સ્વાગત કરવામાં આવ્યું. મનુએ ઓલિમ્પિકમાં બે બ્રોન્ઝ મેડલ જીત્યા છે અને ખાસ તેમના કોચ અને મનુ ભાકરનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. બે મેડલ જીતીને મનુએ ઇતિહાસ રચી દીધો છે. પેરિસ ઓલિમ્પિકમાં મનુ ભાકરે શૂટિંગની સ્પર્ધામાં બે બ્રોન્ઝ મેડલ જીત્યા અને તે હાલમાં ભારત જ્યારે પરત ફરી દિલ્હી એરપોર્ટ પર માતા પિતા અને અન્ય લોકોનો પણ જમાવડો હતો. માતા પિતા અને અન્ય લોકોએ મનુ ભાકર અને તેમના કોચનું ફૂલોથી સ્વાગત કર્યું હતું. ત્યારે બે મેડલ જીત્યા છે અને મનુ ભાકરનું ભારતમાં આખરે આગમન થઈ ચૂક્યું છે. દિલ્હી એરપોર્ટ પર સ્વાગત કરતા દ્રશ્યો, ફૂલોનો હાર પહેરાવીને અને બુકે આપીને તેમનું સ્વાગત કરવામાં આવ્યું. લોકો તેમનો ઓટોગ્રાફ લેવા પણ પડાપડી કરી રહ્યા હતા. તેમના માતા પિતા તો આવ્યા જ હતા તેમનું સ્વાગત કરવા માટે, પરંતુ જે ભારતવાસીઓ છે તે મનુ ભાકર ઉપર એક ગર્વનો અનુભવ કરી રહ્યા છે, કારણ કે એક ઓલિમ્પિકમાં બે મેડલ જીત્યા છે મનુ ભાકરે. બંને બ્રોન્ઝ મેડલ જીતતા જ્યારે તેમના માતા પિતા પણ જ્યારે દિલ્હી એરપોર્ટ ખાતે પહોંચ્યા ત્યારે લોકોએ તેમની પણ પ્રતિક્રિયા લેવાનો પ્રયાસ કર્યો હતો કે આખરે તેમને કેવો આજે ગર્વ અનુભવ થઈ રહ્યો છે. ખાસ તેમની પણ પ્રતિક્રિયા જાણવાનો પ્રયાસ કર્યો અને આ તરફ આપ જોઈ રહ્યા છો મનુ ભાકરનું પુષ્પ સાથે સ્વાગત.